સિહોર એલ. ડી. મુની હાઈસ્કૂલ ખાતે વાલી મીટીંગ તેમજ વિદ્યાર્થીઓનો માર્ગદર્શન સેમિનાર યોજાયો.
આજરોજ તારીખ 28 નવેમ્બર 24, ગુરુવારે શ્રી એલ. ડી. મુની હાઈસ્કૂલ ખાતે આચાર્ય શ્રી ગોહિલ સાહેબના નેતૃત્વ નીચે ધોરણ 9, 10, 11 અને 12ના વિદ્યાર્થીઓ અને તેમના વાલીશ્રીને પ્રથમ પરીક્ષાની ઉત્તરવહી બતાવવામાં આવી. વિદ્યાર્થીએ કરેલ ભૂલ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આચાર્ય શ્રી દ્વારા વિદ્યાર્થી જવલત સફળતા મેળવે તે માટેના અગત્યના સૂચનો પૂરા પાડવામાં આવ્યા. સુપરવાઇઝર શ્રી સરવૈયા સાહેબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. દરેક વિષયના શિક્ષકોએ વાલી અને વિદ્યાર્થીને સંપૂર્ણ સંતોષ મળી રહે તેવું માર્ગદર્શન પૂરું પાડ્યું. આચાર્ય શ્રી દ્વારા 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થી માટે શાળામાં હવે ભવિષ્યમાં શું કરવામાં આવશે તેનું આયોજન જણાવવામાં આવ્યું.
આપણી 28 ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી વધુને વધુ સફળતા મેળવે એટલે વાલી સાથે પેપરનું પણ આપણે મૂલ્યાંકન કરવાનું છે.
કે આ પેપર તમને બતાવવાનો હેતુ વિદ્યાર્થી પણ તમે કરેલી નાની નાની ભૂલો છે આ જ જાળવી રાખવાનું છે. હવે આપણે આમ જોઈએ તો બોર્ડની પરીક્ષાને 2 દિવસ જેવો સમય બાકી છે.
આમાં
ના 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 ના, બતાય બતાય, હાલ બતાય. એક માર્ક આપ્યો. હે તું છે કાંઈ તમે ટેકનિકલી સુધારાવાળો પ્રશ્ન ચિરાગ જોડે.
અહીંયા જોયો તારા નંબર બોર્ડમાં કેટલા નંબર? 15.
દર્શન 81.
બહુ હોશિયાર છે, વર્તન વ્યવહારમાં એકદમ ડાયો છે. મારવાની તો વાત જુદી, મારતો નહીં ને, બરોબર? બોલો, પેપર જોયા, બધું ઓકે હતું, કાંઈ ભૂલ હતી?
થોડો ઠપકો દેજો સાહેબને ધ્યાનથી. તોફાન કરે ને તો તમ તારે મારજો. ધ્યાન.
એના કરતા વધારે માર્ક આવે એવી તૈયારી કરવાની.
અને જે જગ્યાએ વાંચતો હોય ત્યાં દિવાલ લગાવી એટલે એવો છે ને ખ્યાલ આવે કે મારે આ કાર્યમાં આવી.
હા, એ કેવું મહેનત કરે છે? તમારે શું આની પહેલા વાલી આવ્યા હતા, પપ્પા જ આવ્યા હતા. થોડોક રમતમાં ધ્યાન વધારે છે, ધીંગા મસ્તીમાં ને વધારે છે, વાંધો નહીં આવે, નહીંતર વાર્ષિક પરીક્ષામાં તકલીફ પડશે. જો વાર્ષિકમાં નાપાસ થશે ને તારે કાંઈ ધ્યાન ફરી કરવું પડશે, કાં પછી બારમું ઘર બેઠા એમ છે. બને ત્યાં સુધી છે ને થોડુંક વધારે મહેનત કરે વાર્ષિકમાં.
આપણી શાળામાં દર વર્ષે 2 થી 3 મીટિંગ થાય છે, ખાસ કરીને વાલી જાગૃતિ. વિદ્યાર્થીઓ સાથે તો અમે હંમેશા.
તારો સીટ નંબર શું છે પરીક્ષાનો? બે.
પરીક્ષા 35.
હે?
મારો 35 નાનો 51.
35.
આ ધોરણ 11ના અના વર્ગ શિક્ષક બે.
બેસી જાઓ. હા, બેસો ઘડીક ઘડીક વાર. આને પેપર આપી દો, જોઈ લેજો બરાબર. મજામાં? હું પાછો ભૂલી જાઉં છું કે આમ પાછો છેલ્લે જતા રહીએ, છેલ્લે જતા રહો, વાંધો નહીં, ક્યાં છે. અને પેપરમાં કાંઈ જે કંઈ હોય ને એ બરાબર જોઈ લેજો, ક્યાં ઓછા માર્ક કેમ આવે છે, એને વધારવાના કેવી રીતે. બોર્ડમાં 80% ઉપર ઓછામાં ઓછા 80-90 માર્ક આવે ને એવી હોય ને.
રાષ્ટ્રીય શિક્ષણ આપવું જરૂરી છે ને અત્યારે.
હા,
એનો વિષય અલગ છે.
દેશ જાહેર તો હોવી જોઈએ.
આ વાલી વિષય અને પેપર, હા, એમાંથી આપી છેલ્લામાંથી કાઢી.
નમસ્તે સાહેબ.
હા હા, એ મને ખ્યાલ, હું આવ્યો હતો. હા.
મિત્રો, જો આ અમારી એલડી મુની શાળાનું રિઝલ્ટ. મારું નામ સુમરા ભૂમિકા છે. હું એલડી મુની હાઈસ્કૂલમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળાનું પરિણામ જાહેર કરેલ છે, જેમાં વાલી મિટિંગ અને બાળકોના પરિણામના અનુસંધાને આચાર્યશ્રી અને શાળાના તમામ શિક્ષકોએ ધ્યાન દોરેલ છે. અહીં બહેનો માટે 11-12 સાયન્સમાં એક પણ રૂપિયા ફી લીધા વગર પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે અને મુખ્ય વિષયોને એક ટેસ્ટ લેવામાં આવે છે, જેના નેક્સ્ટ વીકમાં બધાને તેના માર્ક આપવામાં આવે છે અને અમારા પરિણામ સુધારવાની એ અહીં સારી તક મળે છે.
ઓકે. નમસ્કાર. The સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી એલ. ડી. મુની હાઈસ્કૂલ સિહોરમાં આજે તારીખ 28/11/2024ને ગુરુવારના રોજ ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષાનું રિઝલ્ટ દરેક વિદ્યાર્થીઓને પેપર બતાવવા અને તેમના વાલી સાથે એ દરેક વિદ્યાર્થીઓને આજના દિવસે એ પેપર બતાવવામાં આવશે. આમાં અમે દરેક ક્લાસના 1થી 15 નંબર ને સમય 8થી 8:45નો આપ્યો છે. 16થી 30 એને અમે સમય 8:45થી 9:30નો સમય આપ્યો છે. 31થી 45 વિદ્યાર્થીને અમે સમય 9:30થી 10:15નો આપ્યો છે. 46થી 60 વિદ્યાર્થીને સમય 10:30થી 11:15નો આપ્યો છે અને બાકી 61થી બાકી રહેતા વિદ્યાર્થીઓને સમય 11:15થી 12નો આપેલો છે. આ રીતે અમે તમામ ધોરણની અંદર 9થી 12ના તમામ ધોરણની અંદર એ તમામ વિદ્યાર્થીઓને પ્રથમ પરીક્ષાનું પરિણામ આપશું. એને કરેલી ભૂલો એ જોશે અને ફરીથી એ ભૂલ એ પેપરોની અંદર ન કરે એ અમારો મુખ્ય હેતુ છે. અને જે બોર્ડના વર્ષ છે 10મું અને 12મું, એના વિદ્યાર્થીઓ એ વધુમાં વધુ સારું એ બોર્ડનું પરિણામ લાવે એ અમારા સતત પ્રયત્નો છે. ઉપરાંત ધોરણ 10 અને 12માં એ મિશન 2025નું આયોજન પણ અમે પેપરો થકી કરેલું છે. ધોરણ 12 સાયન્સની અંદર અત્યારે 20-20 ટકાના 5 રાઉન્ડ છે એ શરૂ છે. પ્રિલિમ પરીક્ષા 20મી જાન્યુઆરીથી શરૂ થશે. એ પહેલાં એ 20-20 ટકાના 5 રાઉન્ડ પૂરા થશે અને પ્રિલિમ પરીક્ષા પછી એ ફૂલ કોર્સના રાઉન્ડ છે એ સાયન્સના વિદ્યાર્થીઓ પણ આપશે. આ રીતનું અમારું બોર્ડની પરીક્ષા સુધીનું સંપૂર્ણ આયોજન આજે તેમના વાલીઓને અમે આપવાના છીએ અને એ મુજબ એ નિયમિત દરેક ટેસ્ટો લેવાશે અને એનું ટેસ્ટનું પણ એ નિયમિત છે અને પરિણામ મળે એ અમારું એ મુખ્ય આયોજન છે. અને અમારો માત્ર ને માત્ર ઉદ્દેશ વધુમાં વધુ સારું રિઝલ્ટ આવે, વિદ્યાર્થીઓ અભ્યાસની અંદર વધુમાં વધુ રસ લે, એ જ અમારા સતત પ્રયત્નો છે. અને અમારી આખી એ શ્રી એલ. ડી. મુની હાઈસ્કૂલ શિક્ષકોની ટીમ એ માટે સતત પ્રયત્નશીલ છીએ. બરાબર, આટલું. આભાર, જય હિન્દ.